Gopal Italia વિસાવદરથી જે ચૂંટણી લડી રહ્યા છે એ ખરેખર ખેડૂતોનો અવાજ છે. નાના માણસો માટે પણ લડવૈયા નેતા છે. એ બાહોશ છે, નીડર છે, ચારિત્ર્યમાં એના દાગ નથી લાગેલો એવા એ નેતા છે. આ આવો ઉમેદવાર બહુ ઓછા મળે છે આવી તાનાશાહીની સરકારમાં. હું શક્તિસિંહ જાડેજા, કરણી સેના પ્રમુખ, જામનગર જિલ્લો. હું ફેસબુક, વોટ્સએપના માધ્યમથી આજે વિસાવદરની જનતાને હું એટલો સંદેશો દેવા આવ્યો છું કે Gopal Italia વિસાવદરથી જે ચૂંટણી લડી રહ્યા છે એ ખરેખર ખેડૂતોનો અવાજ છે. નાના માણસો માટે પણ લડવૈયા નેતા છે. એ બાહોશ છે, નીડર છે, ચારિત્ર્યમાં એના દાગ નથી લાગેલો એવા એ નેતા છે. એ વિધાનસભાની અંદર એકે હજારા છે. વિસાવદરની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આમ આ તક, આ મોકો આપ ન ગુમાવશો. આ આવો ઉમેદવાર બહુ ઓછા મળે છે આવી તાનાશાહીની સરકારમાં. જો એનો ભાજપ સરકાર કાંઈ બગાડી ન શકતી હોય તો તમે સમજી શકો છો કે એની પાસે હોદ્દો હશે તો એ સરકારને શું કરાવશે એમ. કારણ કે આ એક જ એવી વ્યક્તિ છે હવે. બાકી તો બધાય તમે કહું જે કાંઈ આવે છે રાજકીય, એ બધાય તો પોતાના રોટલા શેકવા આવે છે. આ ખરેખર નાના માણસ માટે, ખેડૂતો માટે અવાજ બને એવો છે અને એનામાં એજ્યુકેશન પણ છે. આઠ ચોપડી પાસ, બીજા જે મંત્રી થઈને બેઠા છે એવો એ નથી, ખરેખર એ લાયક માણસ છે. એટલે આવો મોકો વિસાવદરની જનતા ગુમાવશો નહીં. ફરીવાર આવો મોકો આપણને મળશે નહીં, આવો માણસ પણ આપણને નહીં મળે. કારણ કે સત્ય છે, સત્ય પરેશાન થઈ શકે, પરાજિત નહીં. એટલે વાર લાગે પણ સમય આવે. એટલે હવે વિસાવદરની જનતાના માટે એક સારો સમય Gopal Italia લઈને આવી રહ્યો છે. તો હું બધાને વિનંતી કરું છું કે બીજે કોઈ પણ પક્ષમાં ક્યાંય મત આપશો નહીં. ગોપાલ ઇટાલિયાને બહુ જંગીમતીથી જીતાડો. વિસાવદરનો તો વિકાસ કરશે જ, પણ એ એક એવી વ્યક્તિ છે કે વાઘ બચ્ચા સો, સોએ બિચારા, સિંહ બચ્ચો એક, એકે હજારા. એ વિધાનસભાની અંદર એકસો છપ્પનની સામે આ એક બસ છે. માટે સર્વે જનતાને હું દિલગીરી સાથ નમ્ર અપીલ કરું છું કે આપનો પવિત્ર અને કિંમતી મત Gopal Italiaને આપી અને એમને વિજયી બનાવો. આવનારા દિવસોમાં આ તાનાશાહીની સરકાર સામે એક લડવૈયો મજબૂત આપો, જેથી કરીને બીજાની પીડા એ સમજી શકે અને બીજાની મદદરૂપ થઈ શકે એવી વ્યક્તિ છે. એમને આગળ મોકલો પ્લીઝ. જય માતાજી, જય ભારત.